નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની એક એવા પિતાની કહાની છે જે પોતાના જ સંતાનોથી થાકીને વૃદ્ધાશ્રમમાં રહેવા મજબૂર થયા, પરંતુ અંતમાં એવું થયું કે એના દીકરા અને વહુ પિતાજીના પગમાં પડીને માફી માગવા લાગ્યા. આખરે વૃદ્ધ પિતાએ એવું તો શું કર્યું હશે કે એના દીકરાઓને એના પગમાં પડવું પડ્યું? તો મિત્રો, આજની કહાની ખૂબ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજે સવારથી સાંજ પડવા આવી હતી અને ઘરમાં ખૂબ હોબાળો મચી ગયો હતો. રમેશભાઈના બંને દીકરાઓ પોતાના વૃદ્ધ પિતાના બે સમયના ભોજન અને દવાના પૈસા માટે એકબીજા સાથે લડી રહ્યા હતા. આ બધું જોઈને ખાટલા પર બેસેલા એના વૃદ્ધ પિતા રમેશભાઈની આંખોમાં આંસુ આવી ગયા. આ વાત ફક્ત આજના દિવસ પૂરતી જ નહોતી, પરંતુ જ્યારે પણ રમેશભાઈ એના દીકરાઓ પાસે પોતાની દવા લેવાના પૈસા માંગતા ત્યારે એના બંને પુત્રો અંદરો અંદર લડવા લાગતા અને રમેશભાઈ સાથે પણ દુર્વ્યવહાર કરવા લાગતા. એની પુત્ર વધુઓ તો એને એક સમયના ભોજન માટે પણ તડપાવતી હતી. એક તો શરીરમાં બીમારી હતી અને ઉપરથી દીકરા અને વહુઓનો આવો વ્યવહાર અને અપમાનથી ભરેલી જિંદગીથી કંટાળીને રમેશભાઈએ એવો નિર્ણય લીધો કે મારે હવે આ ઘરમાં નથી રહેવું. ત્યારે રમેશભાઈ એના રૂમમાં ગયા અને પોતાના બે જોડી કપડાં અને એની પત્નીનો ફોટો એક થેલીમાં ભરીને ઘરની બહાર નીકળી ગયા. થોડા દિવસો સુધી તો રોડ પર ભટકતા રહ્યા અને ત્યારબાદ એને રહેવા માટે એક વૃદ્ધાશ્રમ મળી ગયો. જ્યારે રમેશભાઈ પોતાનો સામાન લઈને ઘરની બહાર નીકળી રહ્યા હતા ત્યારે એના બંને પુત્રો અને વહુઓ આંગણામાં ઊભા હતા, પરંતુ એમણે રમેશભાઈને ઊભા રાખીને એવું પૂછવાનું પણ જરૂરી ન સમજ્યું કે પિતાજી, તમે આટલી મોડી રાત્રે ક્યાં જઈ રહ્યા છો? કોઈએ એને રોકવાનો પણ પ્રયાસ ન કર્યો. હવે રમેશભાઈ ઘણા મહિનાઓથી વૃદ્ધાશ્રમમાં રહેતા હતા, પરંતુ એના બંને પુત્રોમાંથી કોઈએ ક્યારેય એના પિતાજીના સમાચાર પણ લીધા નહીં. અને રમેશભાઈ પાસે પણ ફોન હતો, પરંતુ એના પુત્રોએ એને એકવાર ફોન કરીને પણ ન બોલાવ્યા અને એને શોધવાની કોશિશ પણ ન કરી. રમેશભાઈના ઘણા બધા મિત્રો પણ એના પુત્ર અને પુત્રવધૂના આવા ત્રાસથી કંટાળીને વૃદ્ધાશ્રમમાં શાંતિથી પોતાનું જીવન જીવી રહ્યા હતા. અને રમેશભાઈએ વૃદ્ધાશ્રમમાં રહીને ત્યાં પણ ઘણા બધા મિત્રો બનાવ્યા હતા.
રમેશભાઈ હવે વૃદ્ધાશ્રમમાં ખૂબ ખુશીથી રહેતા હતા, જેના કારણે રમેશભાઈને ક્યારેય પણ એના પુત્રો અથવા તો એના ઘરની યાદ પણ ન આવી. હવે તો એને એના ઘર કરતાં પણ વધારે આ વૃદ્ધાશ્રમમાં શાંતિ મળતી હતી. ઘરમાં તો એવો કોઈ દિવસ નહોતો કે જ્યારે એના પુત્રો અને વહુઓ એના માટે લડતા ન હોય. રમેશભાઈ એના પુત્રો અને પુત્ર વધુઓ પર બોજ બનવા નહોતા માગતા અને ન તો એ આવું અપમાનજનક જીવન જીવવા માગતા હતા. જ્યારે એના પત્ની જીવતા હતા ત્યારે તો એ રમેશભાઈનું ખૂબ ધ્યાન રાખતા હતા. એ તો એના ખાવા પીવાની પણ ખૂબ કાળજી રાખતા હતા અને આખો દિવસ રમેશભાઈની નજીક રહેતા હતા. ખૂબ ઉત્સાહથી રસોઈ બનાવીને એને ખવડાવતા હતા. પરંતુ જે દિવસથી એના પત્નીનું અવસાન થયું હતું ત્યારથી રમેશભાઈનો બધો જ સ્નેહ ખતમ થઈ ગયો હતો. વૃદ્ધાશ્રમમાં આવ્યા બાદ રમેશભાઈને કોઈ પણ વસ્તુની કમી નહોતી, કેમ કે અહીંયા રહેવાવાળા વૃદ્ધો માટે તબીબી સુવિધાઓ પણ ત્યાં મોજૂદ હતી. હવે રમેશભાઈને પોતાની દવાઓ માટે કોઈની પાસે લાંબો હાથ કરવાની જરૂર નહોતી અને હવે એની તબિયત પણ પહેલા કરતાં ખૂબ સારી રહેતી હતી. રોજ સવારે આશ્રમના તમામ વૃદ્ધો સાથે મળીને યોગા કરતા અને બધા હસી ખુશીથી એકબીજા સાથે મજાક કરતા. આવી રીતે રમેશભાઈનો સમય ખૂબ ખુશીથી પસાર થઈ રહ્યો હતો. એક દિવસ એના મિત્ર વીરજીભાઈ સાથે વૃદ્ધાશ્રમના ગાર્ડનમાં બેઠા હતા અને એની સાથે વાતો કરી રહ્યા હતા. વાતચીત દરમિયાન એના મિત્રએ એના ભૂતકાળ વિશે પૂછવાનું શરૂ કર્યું અને રમેશભાઈ કહેવા લાગ્યા કે હું મારા ગામની સ્કૂલમાં બાળકોને ભણાવતો હતો. મારી પત્નીનું થોડા વર્ષો પહેલાં જ અવસાન થયું છે. મારા બે દીકરા છે અને મારી પત્નીએ અમારા બંને પુત્રોને ભણાવવા માટે ઘણો બધો સંઘર્ષ કર્યો હતો. હું સ્કૂલમાં ભણાવતો હતો અને મારી પત્ની ઘરમાં સિલાઈ કામ કરીને મને મદદરૂપ થતી, જેનાથી ઘરના ખર્ચાનો બધો જ બોજ મારા પર ન આવે એટલા માટે એ આખી રાત જાગીને સિલાઈ કામ કરતી રહેતી. અમે બંને પતિ પત્નીએ અમારા પુત્રો માટે ખૂબ મહેનત કરી હતી, જેનાથી અમારા પુત્રો શિક્ષણ મેળવી શકે અને અમે અમારા દીકરાઓને શ્રેષ્ઠ વ્યક્તિ બનાવી શકીએ. અમે એવું વિચારતા હતા કે અમારા દીકરાઓ ભણી ગણીને સફળ થશે તો અમને વૃદ્ધાવસ્થામાં થોડું સુખ મળશે. આવી બધી અપેક્ષાઓ સાથે અમે અમારા પુત્રોનો ખૂબ લાડકોડથી ઉછેર કર્યો હતો. થોડા સમય બાદ બંને પુત્રો યુવાન થયા એટલે એના લગ્ન કરાવ્યા અને ઘરમાં બે વહુઓ આવી.
જ્યારે મારા પુત્રોના લગ્ન થયા ત્યારે મારી પત્ની ખૂબ ખુશ હતી અને આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. બધું જ બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ એક દિવસ અચાનક મારી પત્નીને છાતીમાં દુખાવો થવા લાગ્યો અને એનું અવસાન થઈ ગયું. હવે મારી પત્નીના અવસાન બાદ હું મોટા ભાગે બીમાર રહેવા લાગ્યો અને બીપી અને સુગરની પ્રોબ્લેમ થવા લાગી, એટલે મેં સ્કૂલમાં ભણાવવાનું છોડી દીધું. પરંતુ મારી પત્નીના અવસાન બાદ મારા પુત્રો અને પુત્રવધુઓનું વર્તન પણ ખૂબ ખરાબ થઈ ગયું હતું. હવે મને રહેવા માટે મારા ઘરમાં એક રૂમ આપવામાં આવ્યો હતો. મારી પુત્રવધુને મારા દરેક કામ કરવામાં ખૂબ તકલીફ થવા લાગી. મારી બંને પુત્રવધુઓ ખૂબ ઈર્ષ્યા કરતી. મને માત્ર બે રોટલી આપવામાં પણ ખૂબ અપમાનિત કરવા લાગી હતી અને મારા દીકરાઓ સાથે લડવા લાગી અને એવું કહેવા લાગી કે અમે હવે તમારા પિતાની સેવા નહીં કરીએ, એ તો આખો દિવસ કોઈ નકામા માણસની જેમ પથારી પર પડ્યા રહે છે અને પથારી પર પડ્યા પડ્યા ઓર્ડર આપતા રહે છે. અને જ્યારે મેં મારા પુત્ર પાસે દવા લેવાના પૈસા માગ્યા ત્યારે બંને પુત્રો એકબીજા સાથે ખૂબ ખરાબ રીતે લડવા લાગ્યા અને મારી સાથે પણ મારપીટ કરવા લાગ્યા. ત્યારે મારા મોટા દીકરાએ કહ્યું કે પપ્પા, તમારી દવાઓનો ખર્ચો ઉપાડી શકીએ એટલા રૂપિયા અમે નથી કમાતા અને ઉપરથી તમને રોજ રોજ ડૉક્ટર પાસે લઈ જવામાં ઘણો બધો ખર્ચો થાય છે. તમે તો દરેક સમયે અમારું લોહી પીતા રહો છો, એટલે ક્યારેક તમારે તમારા નાના દીકરા તરફ પણ હાથ લાંબો કરવો જોઈએ. ત્યારે નાનો દીકરો કહેવા લાગ્યો કે મોટા ભાઈ, તમને શું લાગે છે? શું મારી પાસે પૈસાનો ખજાનો પડ્યો છે? શું મારી પત્નીને સંતાનો નથી? અને શું હું પિતાજીની વૃદ્ધા અવસ્થામાં એનો બોજ એકલો સહન કરતો રહીશ? આવી રીતે મારા બંને પુત્રો લડવા લાગ્યા. મારા પુત્રો પાસેથી આવી વાતો સાંભળીને મને ખૂબ તકલીફ થઈ રહી હતી, કેમ કે બે પુત્રો હોવા છતાં પણ એક વૃદ્ધ પિતાની સંભાળ લેવામાં નહોતી આવતી. એટલે હું ફરીથી શાળામાં બાળકોને ભણાવવા માગતો હતો, જેનાથી હું મારા દીકરાઓ પર બોજ બનીને ન રહું. ત્યારબાદ હું એક દિવસ સ્કૂલમાં બાળકોને ભણાવવા ગયો, પરંતુ મારી તબિયત વધારે બગડી ગઈ અને મારા દીકરાઓએ દવા લેવાની પણ સ્પષ્ટ ના પાડી દીધી હતી. અને તબિયત ખરાબ હોવાના લીધે હું થોડો દૂર સુધી ચાલું ત્યારબાદ ચાલવામાં પણ મને તકલીફ થવા લાગી હતી. મારા હાથ પગ ધ્રુજવા લાગ્યા હતા. એટલે હવે મારું જીવન મને પોતાને પણ બોજ લાગવા લાગ્યું હતું અને મારા કારણે જ ઘરમાં એટલી બધી તકલીફો વધી ગઈ હતી કે મને પણ એ ઘરમાં રહેવાનું મન નહોતું. હવે મને મારી પત્ની પાસે જવાનું મન થવા લાગ્યું હતું. જીવન જીવવાની મને જરાય ઈચ્છા નહોતી રહી, પરંતુ જીવ આ શરીરને એમને એમ નથી છોડતો. અને જે દિવસે હું મારા ઘરેથી નીકળ્યો હતો એ દિવસે પણ મારા બંને પુત્રો વચ્ચે મારી દવા અને મારા બે સમયના ભોજન માટે ખૂબ લડાઈ ઝઘડો થયો હતો અને મારી પુત્રવધુએ પણ મને ખૂબ અપમાનિત કર્યો હતો. એટલે જ એ દિવસે મેં નક્કી કરી લીધું કે મારે હવે આવા સંતાનો સાથે નથી રહેવું. ભલે મારે મારી આખી જિંદગી રસ્તા પર રહીને વિતાવવી પડે, પરંતુ હવે હું આવા સંતાનો સાથે નહીં રહું. મેં ઘણા દિવસો પહેલા આ વૃદ્ધાશ્રમ જોયો હતો અને એ દિવસે જ મેં અહીંયા રહેવાનું નક્કી કર્યું હતું. એ દિવસથી આજ સુધી હું અહીંયા જ રહું છું અને આટલા સમયમાં મારા પુત્રોએ મને એક પણ વાર ફોન કરીને નથી પૂછ્યું કે તમે ક્યાં છો અને કેમ છો. અને હવે હું પણ મારી વૃદ્ધા અવસ્થામાં મારા દીકરાઓ પર બોજ બનવા નથી માંગતો. હવે મારા દીકરાઓને મારી જરૂર નથી રહી તો પછી મારે પણ એની કોઈ જરૂર નથી. હું આ વૃદ્ધાશ્રમમાં રહીને ખૂબ ખુશ છું અને હું મારું જીવન ખુશીથી જીવી રહ્યો છું. મેં અને મારી પત્નીએ અમારા પુત્રો માટે જેટલું દુઃખ સહન કર્યું છે અને જેટલો પરિશ્રમ કર્યો છે, એના એક અંશ જેટલું પણ સુખ મારા પુત્રોએ અમને નથી આપ્યું. આજે આ કડવી યાદોને તાજી કર્યા બાદ રમેશભાઈની આંખોમાં આંસુ આવી ગયા હતા અને તેઓ ઊભા થઈને પોતાના રૂમમાં જતા રહ્યા. થોડા દિવસો બાદ જ્યારે વૃદ્ધાશ્રમના મેનેજરને ખબર પડી કે રમેશભાઈ ગણિત અને વિજ્ઞાનના ખૂબ સારા શિક્ષક રહી ચૂક્યા છે, એટલે એક દિવસ મેનેજરે રમેશભાઈને એની ઓફિસમાં બોલાવ્યા અને કહેવા લાગ્યા કે રમેશભાઈ, મેં એવું સાંભળ્યું છે કે તમે ગણિત અને વિજ્ઞાનના ખૂબ સારા શિક્ષક રહી ચૂક્યા છો, એટલે મારી એવી ઈચ્છા છે કે તમે તમારી અંદર રહેલા જ્ઞાનને ઉજાગર કરો અને જો તમે કહેતા હોય તો હું તમારા માટે એક સ્કૂલમાં વાત કરું તો તમે એ સ્કૂલના બાળકોને ભણાવશો અને એ સ્કૂલમાં તમારે કંઈ નથી કરવાનું, તમને દરેક વસ્તુની સુવિધા મળી જશે, તમને ત્યાં આવવા જવામાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે, તમને લાવવા મૂકવાની જવાબદારી પણ મારી રહેશે. આવું સાંભળીને રમેશભાઈ ખૂબ ખુશ થઈ ગયા, કારણ કે હવે એની તબિયત પણ ખૂબ સારી રહેતી હતી, એટલે તેઓ ખુશીથી બાળકોને ભણાવવા માટે રાજી થઈ ગયા. રમેશભાઈએ બીજા જ દિવસે પોતાનો બાયોડેટા તૈયાર કરીને સ્કૂલમાં મોકલી આપ્યો. હવે આ સ્કૂલમાં વૃદ્ધાશ્રમના મેનેજરની પત્ની પણ શિક્ષક હતી અને રમેશભાઈને સ્કૂલમાં ગણિત અને વિજ્ઞાનના શિક્ષક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. સ્કૂલ ઘણી મોટી અને પ્રાઇવેટ સ્કૂલ હતી, એટલે રમેશભાઈને આ સ્કૂલમાં ભણાવવા માટે દર મહિને 30,000 રૂપિયાનો પગાર મળવા લાગ્યો. વૃદ્ધાશ્રમમાં રહીને આટલો પગાર મળવાથી રમેશભાઈનો આત્મવિશ્વાસ વધવા લાગ્યો અને હવે એને પૈસાની એટલી બધી જરૂર પણ નહોતી કે એ પોતાના માટે ખર્ચો કરી શકે.
કારણ કે એની તમામ જરૂરિયાતો વૃદ્ધાશ્રમમાં પૂરી થઈ જતી, એટલે એનો જેટલો પણ પગાર આવતો એમાંથી ત્રીજા ભાગની રકમ એ પોતાની પાસે રાખતા અને બાકીના પૈસા વૃદ્ધાશ્રમની જરૂરિયાતો માટે આપતા હતા. ધીમે ધીમે એણે શાળાની સ્પર્ધાઓમાં પણ ભાગ લેવાનું શરૂ કર્યું અને એક દિવસ જ્યારે સ્કૂલમાં લોટરીની ટિકિટ ખરીદવામાં આવી રહી હતી ત્યારે રમેશભાઈએ પણ 1000 રૂપિયામાં લોટરીની ટિકિટ ખરીદી લીધી. રમેશભાઈએ પણ ફોર્મ ભર્યું અને એમાં વૃદ્ધાશ્રમનું સરનામું લખાવ્યું. હવે એક અઠવાડિયા બાદ રમેશભાઈ એના મિત્ર સાથે બેસીને ચા પાણી પી રહ્યા હતા. એ દિવસે સ્કૂલ પણ બંધ હતી અને મેનેજર અખબાર વાંચતા હતા, ત્યારે એમાં 1 કરોડ રૂપિયાની લોટરી સાથે રમેશભાઈનો ફોટો છપાયેલો જોવા મળ્યો. આ જોઈને મેનેજર આશ્ચર્યચકિત થઈ ગયો અને એ દોડતો દોડતો રમેશભાઈ પાસે આવ્યો અને રમેશભાઈને અખબાર બતાવવા લાગ્યો. ત્યારે રમેશભાઈ અને વૃદ્ધાશ્રમના લોકો પણ ખૂબ ખુશ થઈ ગયા અને દરેક વ્યક્તિએ રમેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. થોડા સમય બાદ રમેશભાઈના ફોનમાં લોટરીવાળાનો ફોન આવ્યો કે અમે તમારા પૈસા આપવા માટે તમારી પાસે આવી રહ્યા છીએ. અને આ બાજુ એના પુત્રો અને પુત્રવધુઓએ પણ અખબારમાં પિતાજીનો 1 કરોડ રૂપિયાની લોટરી સાથેનો ફોટો જોયો એટલે બંને પુત્રો ચોંકી ગયા અને અખબાર જોઈને એની પત્નીઓની આંખો પોળી થઈ ગઈ અને એમાં લખ્યું હતું કે વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધ રમેશભાઈએ લોટરીમાં 1 કરોડ રૂપિયાનું ઇનામ જીત્યું છે. તો એને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો અને અખબારમાં વૃદ્ધાશ્રમનું સરનામું પણ લખેલું હતું, એટલે બંને પુત્રો અને એની પત્નીઓ બીજા દિવસે જ વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયા. જ્યારે રમેશભાઈને 1 કરોડ રૂપિયાની રકમ આપવામાં આવી રહી હતી ત્યારે એના બંને પુત્રો તરત જ એની પાસે આવ્યા અને રમેશભાઈની સામે ઊભા રહી ગયા અને કહેવા લાગ્યા કે અરે પિતાજી, અત્યાર સુધી તમે ક્યાં હતા? અમે તો તમને કેટલાય મહિનાઓથી શોધી રહ્યા છીએ, તમે તો અચાનક જ ગાયબ થઈ ગયા હતા. પિતાજી, તમે 1 કરોડ રૂપિયાની લોટરી જીતી છે એટલે હવે તમે ખૂબ ધનવાન બની ગયા છો. પિતાજી, હવે ચાલો આપણા ઘરે જઈએ, અમે તમને લેવા આવ્યા છીએ. આવું કહીને બંને પુત્રોએ રમેશભાઈનો હાથ પકડી લીધો. ત્યારે રમેશભાઈએ પોતાના પુત્રો પાસેથી હાથ છોડાવ્યો અને હસતા હસતા કહેવા લાગ્યા કે દીકરાઓ, તમે મારી બીમારીના સમયે મારો હાથ છોડી દીધો હતો અને આજે તમે તમારા પિતાને આટલા બધા પૈસા સાથે જોયા છે એટલે મારો હાથ પકડી લીધો છે. ત્યારે જ મોટી વહુએ એવું કહ્યું કે અરે પિતાજી, અમે તો તમને ઘરમાંથી નીકળવાનું નહોતું કહ્યું, પરંતુ તમે તો પોતે જ ઘરમાંથી નીકળી ગયા હતા.
ત્યારે રમેશભાઈએ કહ્યું કે હા વહુ, હું પોતે જ એ ઘર છોડીને નીકળી ગયો હતો, કારણ કે એ ઘરમાં મારું રોજનું બે સમયનું ભોજન પણ તમને ભારે પડી રહ્યું હતું અને તમારી પાસે મારી દવાઓ લેવા માટે પણ પૈસા નહોતા, તો પછી હું શું કરું? અને એ ઘર છોડીને ગયા બાદ તમે લોકોએ મને એક વાર પણ શોધવાની કોશિશ નથી કરી અને આજે પણ આ લોટરીના પૈસાનો લોભ તમને અહીંયા સુધી ખેંચીને લાવ્યો છે, નહીતર આજે પણ તમે મને શોધવા ન આવ્યા હોત. ત્યારે એનો પુત્ર કહેવા લાગ્યો કે પિતાજી, તો પછી તમે આટલા બધા રૂપિયાનું શું કરશો? આવું કહીને એનો પુત્ર અને પુત્રવધુ બંને એના પર ગુસ્સે થવા લાગ્યા અને કહેવા લાગ્યા કે પિતાજી, એમાં તમારું શું નુકસાન છે? અમે તો તમારા પુત્ર અને વહુ છીએ. કદાચ તમે લોટરી જીતી છે તો એ પૈસા પર પહેલો અધિકાર અમારો છે, એટલે લાવો હવે આ પૈસા અમને આપી દો અને અમારી સાથે આપણા ઘરે આવો. ઘરે આવીને આ પૈસા અમારા બંને ભાઈઓ વચ્ચે વહેંચી દેજો. બંને પુત્રો એક સાથે આવું બોલ્યા અને બંને પુત્રો રમેશભાઈ પર જબરદસ્તી કરવાની કોશિશ કરવા લાગ્યા, એટલે રમેશભાઈ ખૂબ ગુસ્સે થઈ ગયા અને બંને પુત્રોના ગાલ પર બે બે થપ્પડ મારી દીધી અને કહેવા લાગ્યા કે બેશરમો, જ્યારે તમારો બાપ બીમાર પડ્યો હતો ત્યારે તો તમે બેમાંથી એકેય મારી ચિંતા નથી કરી અને મેં તો ત્યારે મારી દવા લેવાના પૈસા માટે પણ તમારી સામે ખૂબ હાથ જોડ્યા હતા. ત્યારે તો તમે બંને મારી સાથે એટલો બધો ખરાબ વ્યવહાર કરતા હતા કે એ દિવસે જ મારે મજબૂર થઈને મારું પોતાનું ઘર છોડીને અહીંયા વૃદ્ધાશ્રમમાં રહેવા આવવું પડ્યું હતું. ત્યારબાદ રમેશભાઈએ પોતાના દીકરાની ગરદન પકડીને એવું કહ્યું કે તમે અત્યારે જ આ વૃદ્ધાશ્રમમાંથી બહાર નીકળી જાઓ અને આ પૈસામાંથી તમને બંનેને એક પૈસો પણ નહીં મળે, કારણ કે મેં અને મારી પત્નીએ તમને ભણાવી ગણાવીને આટલા લાયક બનાવ્યા છે, એટલું જ તમારા માટે ઘણું છે. અને મારા આ પૈસા તો હું આ વૃદ્ધાશ્રમના વિકાસ માટે વાપરવા માગું છું, એટલે આ પૈસા ઉપર તમારો કોઈ પણ પ્રકારનો અધિકાર નથી. અને જો તમે વધારે જબરદસ્તી કરવાની કોશિશ કરશો તો હું અત્યારે જ પોલીસને ફોન કરીશ અને તમને એવી હાલતમાં લઈ જઈશ કે તમને જીવનભર યાદ રહેશે. હવે રમેશભાઈ ગુસ્સામાં આવી ગયા હતા અને પોલીસનું નામ સાંભળતા જ પુત્રો અને વહુઓના ચહેરા પર થોડો ડર આવી ગયો. અને ત્યારબાદ વૃદ્ધાશ્રમના મેનેજરે રમેશભાઈના પુત્ર અને પુત્રવધૂને ઠપકો આપ્યો અને કહેવા લાગ્યા કે તમે બે ભાઈઓ હોવા છતાં પણ તમે તમારા વૃદ્ધ પિતાને સાચવી ન શક્યા અને રમેશભાઈ તો આ વૃદ્ધાશ્રમમાં એક વર્ષથી રહે છે, પરંતુ અત્યાર સુધી તમને એ યાદ ન આવ્યા અને આજે જ્યારે એની પાસે પૈસા આવ્યા છે એટલે તમે એને લેવા માટે અહીંયા સુધી પહોંચી ગયા છો. અરે નાલાયકો, તમને શરમ આવવી જોઈએ. તમારા બાપ સાથે આવું વર્તન કરતા પહેલા તમને જરાય વિચાર ન આવ્યો કે આ માતા પિતાએ કેટલી બધી તકલીફો વેઠીને તમને મોટા કર્યા હશે ત્યારે તમે લાયક બન્યા હશો, અને એ જ પિતાને વૃદ્ધા અવસ્થામાં તમે આવી રીતે પરેશાન કરીને પોતાનું ઘર છોડવા મજબૂર કર્યા. અરે અત્યારે તમે જે ઘરમાં રહો છો એ ઘર પણ તમારા પિતાજીએ રાત દિવસ એક કરીને મહેનત કરી હતી ત્યારે એ ઘર બન્યું હતું, અને આજે તમે એને એના બનાવેલા ઘરમાંથી બહાર વૃદ્ધાશ્રમમાં રહેવા મજબૂર કર્યા અને હજુ પણ પાછા એના ઉપર અત્યાચાર કરવા માટે પાછા લઈ જવા છે. એટલે મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો કે રમેશભાઈ અત્યારે કોઈના પર નિર્ભર નથી રહેતા અને એ પોતે પોતાનો ખર્ચો કાઢે છે અને બીજાને પણ ખવડાવે છે. રમેશભાઈ અત્યારે એટલું કમાય છે કે એ 10 જણાને સાચવી શકે છે. ત્યારે રમેશભાઈના પુત્રો અને પુત્રવધુ ઉદાસ ચહેરા લઈને એના ઘરે જવા માટે નીકળી ગયા અને લોટરીમાં મળેલા પૈસાથી રમેશભાઈએ વૃદ્ધાશ્રમમાં રહેતા તમામ વૃદ્ધોના રૂમમાં એસીની વ્યવસ્થા કરાવી અને છત પર સોલાર સિસ્ટમ લગાવડાવી, જેનાથી વૃદ્ધાશ્રમમાં લાઇટ બિલ બંધ થઈ શકે અને વૃદ્ધો એસીવાળા રૂમમાં આરામથી રહી શકે. અને તમામ લોકો માટે બે બે જોડી નવા કપડાં સીવડાવી આપ્યા અને બાકીના રૂપિયા આ વૃદ્ધાશ્રમના બેંક એકાઉન્ટમાં જમા કરાવ્યા. હવે જ્યારે પણ વૃદ્ધાશ્રમમાં કોઈ નવી વસ્તુની જરૂર પડતી ત્યારે એ બધી જ જરૂરિયાતો આ પૈસાના વ્યાજની રકમમાંથી પૂરી થવા લાગી. આજે રમેશભાઈ એના ઘરથી દૂર રહીને ખૂબ સારું જીવન જીવી રહ્યા છે અને વૃદ્ધાશ્રમમાં એના સાથીઓ સાથે ખૂબ ખુશીથી અને આનંદથી પોતાનો સમય પસાર કરી રહ્યા છે. આજે પણ વૃદ્ધાશ્રમમાં રહેતા હોવા છતાં પણ એને કોઈ પણ વસ્તુની કમી નથી. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.